તો હેલો નમસ્કાર મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું કુણઘેર ચુડેલ માતાજીના મંદિરે અને અંદર જઈશું આપણે અને તમને દર્શન કરાવીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ અને દર્શન કરીએ મા ચુડેલ માતાજીના. તો મિત્રો આપણે દર્શન કર્યા પહેલાં આ તમને અહીંની બજાર દેખાડી દઉં, જ્યાં તમને શ્રીફળ, ચૂંદડી, નારિયેળ અને મોડિયા પણ જે આવે છે એ બધું મળી જાય છે. તો આ છે અહીંના દુકાનના સ્ટોલ છે. તો મિત્રો આ છે અહીંની માર્કેટ અને સામે દેખાય છે તે ચુડેલ માતાજીનું મંદિર છે. આપણે ત્યાં જઈશું અને તમને દેખાડીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આ છે કુણઘેર અને આજે અહીંયા ઘણું પબ્લિક છે, મેળા જેવો માહોલ છે.
જય ચુડેલમાં. જે જે બાપુ, જે જે માને.